દીવના વણાકબારા ખાતે સુશાસન સપ્તાહ અંતર્ગત પ્રશાસન ગાંવ કી ઓર કાર્યક્રમનો આજરોજ શુભારંભ થયો. સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન તથા દીવ કલેક્ટર રાહુલદેવ બુરાના નેતૃત્વમાં દીવના વણાકબારા ખાતે આજે વણાકબારા ગ્રામ પંચાયત, રાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત દ્વારા સુશાસન સપ્તાહ અંતર્ગત પ્રશાસન ગાંવ કી ઓર કાર્યક્રમ યોજાયો. તારીખ 19 ડિસેમ્બરથી તારીખ 24 ડિસેમ્બર સુધી પ્રશાસક ગાંવ કી ઓર કાર્યક્રમ દીવના ગ્રામીણ વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં આયોજિત થશે. જે અંતર્ગત આજરોજ વણાકબારાના ખારવાવાડા જેટી પર પ્રશાસન ગાંવ કી ઓર કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. ત્યારબાદ આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં દીવ જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓ, બેંક, ગેસ એજન્સીઓ વગેરેએ પોતાનો સ્ટોલ નાખ્યા હતા, જેથી આ વિસ્તારના લોકોને દીવ સુધી ધક્કો ના ખાવો પડે અને ઘર આંગણે જ આ સ્ટોલ દ્વારા આવકનો દાખલો, લગ્ન રજિસ્ટર સર્ટિફિકેટ, ડોમેશિયલ લાયસન્સ વગેરે તાત્કાલિક ધોરણે પ્રશાસક ગાંવ કી ઓર કાર્યક્રમમાં જ મળી રહે. આ કાર્યક્રમમાં જેના ડોક્યુમેન્ટ બન્યા હતા તેઓને Diu collector Rahuldev Bora, ADM Vivek Kumar, deputy collector Shivam Mishra, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, વણાકબારા ગ્રામ પંચાયતના સરપંચ વીરજીભાઈ, રાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયતના સરપંચ નરસિંહભાઈ, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષીબેન, જિલ્લા પંચાયત મેમ્બર અમૃતાબેન અમૃતલાલ, સરિતાબેન નાનજીભાઈ વગેરેના હસ્તે ડોક્યુમેન્ટ તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. કલેક્ટર રાહુલદેવ બુરાએ દરેક સ્ટોલોનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનોએ પ્રશાસન ગાંવ કી ઓર કાર્યક્રમમાં વિવિધ સરકારી કામો, યોજનાઓ વગેરેનો લાભ ઉઠાવ્યો હતો.
जी, बैठिए राणेश जी, आ जाओ।
बात है, इसका लक्ष्य है प्रशासन आपके द्वार।
Thank you sir, ये भी शुरुआत है जी।
और सर, मंथली डोज पे उनको कोई भी ट्रीटमेंट चाहिए, गाइडेंस।
नवोदय में संडे संडे छुट्टी नहीं देते।
वंदे मातरम। आज दीव जिले में सुशासन सप्ताह की शुरुआत की गई है और इसके लिए सर्वप्रथम वणकबारा ग्राम पंचायत को चुना गया है। यहाँ पर दीव जिले में जितने भी विभाग कार्यरत हैं और सार्वजनिक सुविधाएं उपलब्ध करा रहे हैं आम जनता को, उनके स्टॉल लगाए गए हैं और इसका एक ही मकसद है, प्रशासन आपके द्वार। और इसके माध्यम से हम सबकी योजना यह है कि जो प्रशासनिक कारणों से या किसी कारण से नागरिक उन कार्यों को नहीं करवा पाया था, उनको हम सुविधा उनके गांव में, उनकी चौपाल पे ही सुविधा देना चाहते हैं। और मुझे इस बात की खुशी है कि जनता भी इसमें बढ़ चढ़ के भाग ले रही है। आज जो हमने सुशासन सप्ताह की शुरुआत की है, उसका अंतिम पड़ाव हमारा 24 तारीख को घोघला में रहेगा और इस दौरान हम सभी आठों पंचायतों और दीव के हर वार्ड को ज्वाइन कर रहे हैं। और हमारी कोशिश ये रहेगी कि अधिकतम संख्या में नागरिकों को उनकी सुविधाएं और सेवाएं उपलब्ध हों। और ये भी कोशिश रहेगी कि साथ में चूंकि हम अब डिजिटल एज की तरफ जा रहे हैं, तो जो डॉक्यूमेंट यहाँ जनरेट किए जा रहे हैं उनको हम डिजिटल लॉकर के माध्यम से भी उनको सर्वदा के लिए उपलब्ध करा देंगे, जिससे बार बार उसी एक कार्य के लिए, उसी एक कागज के लिए उनको प्रशासनिक भवन नहीं जाना पड़े। वंदे मातरम। Thank you.
મારું નામ રામજી ભીખા બામણિયા, હું જિલ્લા પંચાયત પ્રેસિડેન્ટ દીવ થી છું. આજે 19 ડિસેમ્બર છે, તો પ્રશાસક આપકે દ્વાર અમારા વણાકબારા રૂરલ વિસ્તારની અંદરમાં આવેલા છે. 19થી 24 તારીખ સુધી વિવિધ પંચાયતોની અંદરમાં પ્રશાસક આપકે દ્વાર જશે. લોકોના સમસ્યાઓ, લોકોના નાના મોટા કામ છે, ડોમિસાઇલ છે, એફિડેવિટ છે, ઇન્કમ છે, એવા વિવિધ પ્રકારના હેલ્થ માટેના છે, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ છે, પીડબ્લ્યુડી છે, બધાય પોતપોતાના સ્ટોલ નાખી અને લોકોના સમસ્યાઓને ઘરે ઘર જઈ અને હલ કરે છે અને ઘર બેઠા એમને આ સર્ટિફિકેટ આપે છે. સરકારશ્રીના આ નિર્ણય અને આ પગલાંથી લોકો બહુ ખુશ છે. લોકોને ઘરે ઘરે કામ કરવા માટે પ્રશાસક આવ્યા છે. આજે એને ઓફિસનો ધક્કા ખાવા નથી પડતા. સરકારશ્રીને ધન્યવાદ કહે છે. માનનીય શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનથી હાલમાં જે અમારા ગામની અંદરમાં આ જે સંસ્થા પ્રશાસક આવી છે અને પ્રશાસક આવે અને લોકોના જે કામ અને સમસ્યાઓનો હલ કરે.